નમસ્કાર દર્શક મિત્રો, આજે વિશ્વ માતૃભાષા દિવસ તે કલ્ચર કાફેમાં આપનું સ્વાગત છે. આદિ અનાદિકાળથી માનવ સંસ્કૃતિ તેના ચરમ પર વિકસી રહી છે. તેની ઉત્ક્રાંતિની વસંત એટલે ભાષા. માણસની સ્વરપેટીએ જ્યારે પ્રથમ સ્વર ઉચ્ચાર્યો હશે ત્યારે એ સદભાગી ક્ષણના મુગ્ધ શ્રોતા કોણ રહ્યા હશે એની ખબર નથી, પણ એ સ્વરની યાત્રા જગતની અનેક સંસ્કૃતિઓનો શંખનાદ બની ગઈ. પછી તો ભાષા જાણે સભ્યતાનું સોફ્ટવેર થઈ ગઈ. લાગણીઓનું કોડિંગ શબ્દોમાં થવા લાગ્યું, અનુભવો રેકોર્ડ થવા લાગ્યા. વૃદ્ધોને કહેવા માટે વાર્તાઓ મળી, વીરોને ગાવા માટે ગીતો મળ્યા, ખારવાઓને દરિયો ખેડવાની હિંમત મળી અને ટેરવાઓને લોહી ધબકતા પત્રોનું સુખ મળ્યું. ભાષા ખોવાઈ ગઈ ને તો હડપ્પા જેવી સભ્યતા ખોવાઈ ગઈ, અને ભાષા મળી તો અશોક જેવો રાજા કાળચક્રની કેદથી પાછો મળ્યો. ક્રાંતિની આગ કે શાંતિનો વૈરાગ, ભાષાની મશાલ આગેકૂચ કરતી રહી છે. અને આપણી ગુજરાતી પણ જુઓ ને, નરસિંહના પ્રભાતિયાથી માંડીને ઢળતી સાંજે પડતા એ વાળું આલજો ને એના અવાજ સુધી, મીરાને મુનશીથી માંડીને મણમણની સુરતીને મીમ સુધી ગુજરાતી ભાષા ધબકી રહી છે. ક્યારેક છે ને પેલા ફિઝિક્સના વિજ્ઞાની શ્રોડિંજરની બિલાડી જેવી લાગે આ ભાષા. કોઈ કહે છે જીવે છે, કોઈ કહે છે મરે છે. અમે કહીએ છીએ કે દાંત કચકચાવો ત્યારે પહેલી કઈ ઝરે છે. બસ એ જ માતૃભાષા અને એનો આ દિવસ અને એની આ ઉજવણી અને એના આપણા સરસ મજાના મહેમાનો આપણી વચ્ચે છે ઉષાબેન ઉપાધ્યાય, જે પ્રાધ્યાપિકા છે, લેખિકા છે, સાહિત્યકાર છે. ઉષાબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
જી. અને આપણી સાથે છે અભિષેક અગ્રાવત, કે જે સાહિત્યકાર છે, લેખક છે. અભિષેકભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત. તો ઉષાબેન, આપનાથી શરૂઆત કરીએ કે આજે માતૃભાષાને ઉજવવાનો દિવસ છે.
જી,
મા શબ્દથી આપણે શરૂઆત કરીએ અને જે જીવનના અલગ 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 ક્ષણોમાં, પળોમાં જે અભિવ્યક્તિની તાકાત આપણને ભાષા આપે છે, તો ભાષા સાથેનો ઉષાબેનનો સંબંધ કેવો રહ્યો છે?
બહુ મજાનો પ્રશ્ન છે. જેટલો સંબંધ મારી માતા સાથેનો રહ્યો એવો જ સંબંધ મારી માતૃભાષા સાથે પણ રહ્યો. આ ખાલી કહેવાની વાત નથી, પણ આમ યાદ કરું કે ભાષા અને મારો નાતો ક્યારે જોડાયો, તો મને એમ થાય કે જાણે કે બહુ જ આદિ અનાદિકાળથી, મારા અસ્તિત્વના આરંભથી ભાષા તો મારી સાથે જ છે. અને એ ભાષા જે મારા નાની હીરાબા હંમેશા થાળ ધોળ આરતીમાં ગાતા હતા, અથવા મારી માતા જે ધૂમકેતુ મુનશી એને વાંચી અને મારી સામે એની વાત કરતી હતી, તો એ ભાષા છે એ તો બહુ જ શરૂઆતથી મારી સાથે જોડાયેલી રહી છે. બલકે એમ કહીશ કે ભાષા એ એક એવી વહેતી નદી છે કે જેણે મારા અસ્તિત્વને કોઈ કેવા અડાબીડ જંગલો એની વચ્ચેથી મજાની સંસ્કૃતિના ખીલેલા બાગની વચ્ચે મારા અસ્તિત્વને એણે વહાવી અને પ્રસ્થાપિત કરી દીધું છે. ભાષાનો અને મારો સંબંધ આ પ્રકારનો રહ્યો છે.
જી. અભિષેકભાઈ, જેમ ગર્ભને નાળ સાથે હોય, ગટરને ગંધ સાથે હોય, ભાષાનો તો હંમેશા એવો સંબંધ રહ્યો હોય.
રાઈટ.
અભિષેક અગ્રાવત, આપ જુનાગઢથી આવો છો, નરસિંહના ગામથી આવો છો અને ગાંધીનગરમાં વસો છો. આપે સરકારી ભાષા પણ જોઈ છે અને બીજી કહીએ તો સરકારી ભાષા પણ જોઈ છે. તો આપનો સંબંધ ભાષા સાથે કેમનો, આપનો પ્રેમ કેમનો ભાષા સાથે થયો, શબ્દોની દુનિયામાં આપનો પ્રવેશ કેમનો થયો?
મને તો હંમેશાથી એવું લાગ્યું છે કે આટલું મોટું વિશ્વ છે, એટલા બધા લોકો છે, એટલા બધા પ્રદેશો છે અને એટલી બધી ભાતીગળતા છે, કેટલું બધું વૈવિધ્ય છે, તો જે પણ કોઈ તત્વ છે એને આપણને અહીંયા જ કેમ મૂક્યા, આ ભાષામાં, આ મલકમાં, અહીંયા? તો એમ બહુ ઊંડા ઊંડા રેન્જથી આપણે જોવા જઈએ તો મને એવું લાગે છે કે આ કોઈ બહુ મોટો તંતુ છે કે જેના આખા એક નકશામાંથી પસાર થઈ થઈને આપણે અહીંયા આવ્યા. હું ગુજરાતમાં કેમ છું, મારી ભાષા ગુજરાતી કેમ છે, એ પ્રશ્નની શોધ જ મને ખરેખર એમ થાય છે કે જે કૃષ્ણમૂર્તિએ કીધી છે, હું એમ આઈ, મારી ભાષા ગુજરાતી કેમ છે, હું ગુજરાતી કેમ છું. વાત આપણે કરી જુનાગઢ અને ગાંધીનગરની, તો મને આ ગાંધીનગર અને જુનાગઢ વચ્ચેનો જે પણ મારું આવવા જવાનું રહે છે, બે સંસ્કૃતિ, બે ભાષા, બે બોલી, બે મલક, બે પ્રદેશ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, આ બેની વચ્ચે જે સેતુની વચ્ચે મારું જીવન બે અંતિમો વચ્ચે વારંવાર હું જીવી રહ્યો છું, તો આની વચ્ચે હું જે અભિષેક તરીકે બની રહ્યો છું, ઘડાઈ રહ્યો છું, ફરી રહ્યો છું, બની રહ્યો છું, એ બધામાં મને એમ થાય છે કે આ કંઈક એવું છે જે વિશેષ. એક જ જગ્યાએ કોઈ માણસ જન્મે અને ત્યાં જ મરી જાય તો એનામાં જે હોય, અને એક જગ્યાએ જન્મી પછી એ માણસ વિસ્તરતો જાય, વિસ્તરતો જાય, વિકસતો જાય, એમાં અલગ અલગ ભાષાઓ, બોલીઓ એની બદલાતી જાય, એ લોકો, એ સંસ્કૃતિ એનામાં બદલાતી જાય, અને પછી જે માણસ ઘડાય એ અલગ છે. તો જુનાગઢ અને ગાંધીનગર, સરકારી અને અસરકારી, ભાષા અને બોલી, આ પ્રદેશ અને આ પ્રદેશ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, આ બે બિંદુઓ વચ્ચે હું મને જે જોઉં છું ને ત્યારે મને એમ થાય છે આ પરફેક્ટ છે, આમાં જે અભિષેક બહાર આવશે ને બેસ્ટ આવશે. તો આજની તારીખે મને વારંવાર એવું થાય છે કે ભાષા કેવી રીતે મને ઘડી રહી છે.
હમ
અહીંયા જે ચ બોલાય અને સૌરાષ્ટ્રમાં જે ચ બોલાય, સૌરાષ્ટ્રમાં જે સ બોલાય અને ઉત્તર ગુજરાતમાં જે સ બોલાય, આ ચ અને શ અથવા તો ચ અને સ એ પણ મને ઘડી રહ્યા છે.
હમ હમ
તો આવી રીતે હું ભાષાને અલગ જ રીતે જોઈ રહ્યો છું કે જે મારા કાનને, મારી આંખોને, મારી જીભને સતત ઘડી રહ્યા છે.
હમ જી. ઉષાબેન, જેમ અભિષેકભાઈએ કહ્યું એ પ્રમાણે કે ગુજરાતના અલગ અલગ પ્રદેશોમાંથી આવતા સર્જકોએ, લોકોએ ભાષાને પોતાની રીતે પ્રેમ કર્યો છે, પલાળી છે, ભીંજવી છે, રમાડી છે, એનાથી વાગ્યું છે, છોલાયું છે, ગીતો લખાયા છે, કેટલી બધી વસ્તુ અભિવ્યક્તિ આ ભાષાએ આપી છે. ઘણા લોકોને ગુજરાતી આમ ભાષા તરીકે નબળી લાગે કે આવું તો જે અંગ્રેજીમાં કહેવાય એવું ગુજરાતીમાં નથી કહેવાતું. ઘણાને ગુજરાતી વધારે બળવત્તર લાગતી હોય છે. આ ભાષા અંગેના અલગ અલગ અભિપ્રાયો હોય છે. તો આ અલગ અલગ અભિપ્રાયો જે અભિવ્યક્તિને લઈને ખાસ કરીને છે, તો એમાં આપનો અભિપ્રાય શું છે, અનુભવ શું છે કે આપણા શબ્દમાં સામર્થ્ય કેટલું છે, આપણી અક્ષર સાધના જે કરીએ છીએ એ સાધના આપણને કયા સત્વ સુધી લઈ ગઈ છે પ્રજા તરીકે?
હા, બહુ મજાનો પ્રશ્ન કર્યો. ભાષાઓ દરેક જે અલગ અલગ છે એને પોતાની એક ઓળખ છે, પોતાનું એક આગવું અસ્તિત્વ છે. એટલે અંગ્રેજી ભાષા હોય અથવા રશિયન હોય અથવા તો આપણી ભારતની વિવિધ ભાષાઓ છે, તો એ દરેક ભાષા છે એમાં તાકાત દરેકમાં છે. એટલે જ આ વિશ્વ માતૃભાષા દિવસ છે. મારી માતૃભાષા એ મને પોષે છે, તો કચ્છની માતૃભાષા કચ્છી તો એ ત્યાંના પ્રદેશના લોકોને પોષે છે. એટલે ભાષામાં જે અભિવ્યક્તિની બળવત્તરતા છે, તમે જે કહ્યું કે અંગ્રેજી અને ગુજરાતી, તો હું એવું કહીશ કે અંગ્રેજીમાં પ્રભાવક અભિવ્યક્તિ છે એવું માનવાને કારણ નથી, તો સામે પક્ષે ગુજરાતી જ બળવત્તર અભિવ્યક્તિ કરે છે એવું માનવાને પણ કારણ નથી. હા, એટલું જરૂર કે મારી માતૃભાષા ગુજરાતી છે તો હું ગુજરાતીમાં ખૂબ સારી રીતે મારી સંવેદના, મારા વિચારો, મારા તર્ક, મારી દલીલો, આ બધું જ હું ગુજરાતીમાં વધારે સારી રીતે અભિવ્યક્ત કરી શકું છું. એનો એક પ્રભાવ જન્મે છે. મારે જો અંગ્રેજીમાં અભિવ્યક્તિ કરવાની હોય તો મારે પરભાષા એનો આશ્રય લેવાનો છે અને એ માતૃભાષા જેટલી ખિલાવટ એમાં આવી શકે નહીં. એટલે માતૃભાષાનો મહિમા એટલા માટે જ છે કે આપણે નાના હોઈએ ત્યારથી આજ સુધીમાં આપણે કાને જે ભાષાના શબ્દો પડતા રહ્યા છે, જેમ કમ્પ્યુટર અસરકારક અથવા તો ચેટ જીપીટી આજે જે આવ્યું છે અસરકારક ત્યારે જ બને છે જ્યારે ડેટા એમાં એકઠો થયેલો હોય.
હમ હમ હમ
તો આપણા ચિત્તતંત્રમાં પણ જે શબ્દ ભંડોળ આસપાસના વાતાવરણમાંથી એકઠું થયું છે એ તો માતૃભાષામાં છે, અને એટલે આપણી અભિવ્યક્તિ એમાં બળવત્તર બનવાની છે બીજી ભાષા કરતાં.
હમ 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 જી, ચોક્કસ. તમે જ્યારે ચેટ જીપીટીની વાત કરી કે એઆઈ સિસ્ટમ્સની તમે વાત કરો ત્યારે એક વિચાર સહજપણે આવે કે જ્યાં સુધી રોબોટ્સ હતા ત્યાં સુધી એટલી બીક નહોતી લાગતી.
બરાબર?
આ રોબોટને જ્યારથી ભાષા આવડવાનું શરૂ થયું છે ત્યારથી ચિંતા શરૂ થઈ છે. તો આ ભાષા બધું ખેદાન મેદાન કરવાની શક્યતાઓ ધરાવે છે? અભિષેકભાઈ, તમારું શું કહેવું છે યુવા તરીકે?
હવે આ તો કેવું છે કે સતત ઉત્ક્રાંતિનો કાળ છે, આખો સમય ચક્ર બદલતું જ રહે છે. તો હવે રોબોટ્સ આવ્યા, પહેલાં ડાયનાસોર હતા, પહેલાં આદિમાનવ હતા, પછી
પણ આ તો રોબોટ્સ હવે ભાષા બોલવા લાગ્યા છે. હમણાં સુધી એવી ચિંતાનો વિષય નહોતો કે ભાઈ એ તો જ્યાં સુધી શું છે કે એટલું શારીરિક શ્રમને.
પણ મુદ્દો એટલે આ રોબોટવાળી વાત આવે ને ત્યારે મને એમ થાય છે કે ત્યાં ભાષા કરતાં સંવેદના અગત્યની છે.
બિલકુલ સાચી વાત કરી.
અને મેમ એમાં આપ બિલકુલ સહમત થશો, કેમ કે રોબોટ પાસે બધું જ છે પણ સંવેદના ક્યાં છે?
હા, સાચી વાત છે.
પણ ચેટ જીપીટી પ્રેમપત્રો લખી શકે છે.
હા, ભલે ને લખતા, મુદ્દો તો એ છે કે તમે ગમે એટલું લખેલું હોય, અત્યારે પણ દરરોજ લાખો શબ્દો વેરાઈ રહ્યા છે, ચૂંથાઈ રહ્યા છે, લખાઈ રહ્યા છે. સ્પર્શે છે કેમ 2 કે 5 જ? કેમ કે નીકળેલું છે હૃદયમાંથી, ભીતરથી નીકળ્યું છે, ઊંડાણમાંથી નીકળ્યું છે, અનુભવમાંથી નીકળ્યું છે. અને એ માત્ર ને માત્ર એ જે આશીર્વાદ છે, એ જે વરદાન છે, એ સર્જનહારે માણસને આપ્યું છે. અને એનાથી એ વિશેષ કૃપા કરી છે એણે કે એ સર્જનહારે પાછા પોતાના જ બનાવેલા સર્જકો બનાવ્યા, કે લેખકો, કવિઓ પોતાની સંવેદનાઓ રજૂ કરી શકે. રોબોટ ગમે એટલું કરે, એ કોઈની આંખોમાં જોઈને આંખો નાખીને વાત નહીં કરી શકે, અથવા એ કરી શકશે તો એની પાસે આંખોની ભાષા નહીં હોય.
અને એટલું જ નહીં, દરેક વ્યક્તિની પોતાની ભાષા છે, એની એક આગવી ફ્લેવર હોય છે, એનો એક આગવો સ્વાદ હોય છે, એની અભિવ્યક્તિની એક લાક્ષણિકતા હોય છે. ચેટ જીપીટી સરલીકરણ એટલે આપણે કહીએ ને સ્ટીમ રોલર, એ ફેરવી દીધા જેવું કરશે.
ના, પણ ચેટ જીપીટી હું તમને કહું કે એમને કહું કે ઉષા ઉપાધ્યાય બેનની શૈલીમાં તમે કવિતા લખી બતાવો તો એ શૈલીમાં કવિતા લખી શકે છે.
હા હા, પણ ના ના, એ એક જે આપણે કહીએ ને વ્યક્તિ, દરેક વ્યક્તિની સંવેદના અને એની અભિવ્યક્તિની ખાસિયત એ જુદી હોવાની.
હા. જી. હમ
માણસની પાસે જ્યાં સુધી પોતાની આગવી સંવેદનાનું તંત્ર સાબુત છે ત્યાં સુધી આપણે મશીનથી
હમ હમ
ડરવા જેવું નથી,
ડરવાની જરૂર નથી.
હમ
જે દિવસે મશીન છે એ આપણી જેમ જ અનેક પ્રકારના સંવેદનોથી છલકાવા માંડશે અને આપણી જેમ જ એ વર્તી શકશે, ત્યારે આપણે ચિંતા કરવાની જરૂર હશે. અને મને એવું લાગે છે કે એવી સંભાવના હજુ તો સદીઓ સુધી દેખાતી નથી. પછી આ તો વિજ્ઞાન છે, આવે પણ ખરું.
એ પણ કરી શકે.
પણ માણસ પાસે જે સંવેદનાની મૂડી છે અને દરેક સર્જક, અહીંયા હું સર્જકને યાદ કરું છું કે દરેક સર્જક એની અભિવ્યક્તિ છે, એની એક આગવી છટા હોય છે, લાક્ષણિકતા હોય છે અને એ જ એની ઓળખ બને છે, એ જ એની ખાસિયત બને છે.
હમ
એટલે તમે મુનશીને વાંચો તો એનો જે ભાષા પ્રવાહ છે, એનો જે વેગ છે, પ્રભાવકતા છે, તો ધૂમકેતુ છે, એમાં લાગણીનું ઊંડાણ છે, એ આપણને સ્પર્શી જાય છે.
હમ હમ
એટલે આ જે ખાસિયતો છે એ તો વ્યક્તિએ વ્યક્તિએ અલગ હોવાની, એની ભાષામાં એના પડઘા ઝીલાવાના. એટલે ચેટ જીપીટી સરલીકરણ કરી શકશે, અનુકરણ કરી શકશે, પણ મૌલિકતા નહીં લાવી શકે.
જી જી, એ મૌલિકતા નહીં લાવી શકે, મૌલિકતા માણસોનો વિષય છે એ લાવી શકશે. ઉષાબેન, આપ લગભગ ઘણા બધા દાયકાઓથી આ વિદ્યાર્થીઓ સાથે બદલાતી ટેકનોલોજીના આપ સાક્ષી રહ્યા છો અને હવે તો સહભાગી પણ રહ્યા છો.
તો ક્યાંક તમને એવું લાગે છે કે હવે લોકો લખવાનું, કહેવાનું, બોલવાની જે રીત છે, છટા છે, જે જૂના સમયમાં પત્રો આપણે જોતા હતા અથવા તો જે ઊંચાઈ પર રહીને બે વ્યક્તિઓ પોતાના ભિન્ન વિચારો રજૂ કરી શકતા હતા, આજે ક્યાંક યુવાનો બોલતા હોય તો શબ્દોની શોધમાં ખચકાતા હોય અથવા તો યોગ્ય શબ્દ ના મળતા હોય અથવા બે ત્રણ ભાષાના શબ્દો ભેગા કરીને વાત કરવી પડતી હોય, તો આ પ્રકારની એ પણ એક અભિવ્યક્તિ છે, આ યુગની, આ સમયની અભિવ્યક્તિ છે.
હા હા, બરાબર છે. હા હા હા.
તો તમે આ સમયની અંદર જે ફેરફારો થયા, પરિવર્તનો થયા, એક સાક્ષી ભાવે જો જુઓ તો તમને કેવા લાગે છે અને તમે એને આવકારો છો, સ્વીકારો છો કે એના વિવેચનમાં કે એની ટીકામાં છો?
હમ હમ હમ. હા, બિલકુલ. હા, એની ટીકામાં તો નથી, પણ જે સાક્ષીભાવ કયો એની બહુ મજા છે કે દાખલા તરીકે હું ઉદાહરણ આપું, 1998માં મેં gujarat વિદ્યાપીઠના અમારા કમ્પ્યુટરના પ્રોફેસરને એવું પૂછ્યું હતું કે અંગ્રેજી ભાષામાં એવી શોધ થઈ છે કે શોધ થઈ રહી છે, થઈ તો નહોતી ગઈ અથવા તો આપણા સુધી નહોતી પહોંચી, કે આપણે બોલીએ અને સીધું જ એ ટાઈપ થવા માંડે. મારા જેવાને છે કમ્પ્યુટર વાપરવું હોય પણ મને ટાઈપની સ્પીડ ના આવે તો મારું લખવાનું ગતિ છે એ ધીરી પડી જાય. તો ત્યારે એ પ્રોફેસરે કહ્યું હતું કે એવી શોધ અત્યારે થઈ રહી છે કમ્પ્યુટર જગતની અંદર કે માણસ બોલે અને સીધું જ એ ટાઈપ થવા માંડે. તો ત્યારે એ પ્રશ્ન હતો મારા મનમાં, ઉત્સુકતા હતી, જરૂરિયાત હતી અને હતું નહીં એ વખતે. આજે હમણાં જ અભિષેકભાઈએ કહ્યું એ રીતે આપણે બોલીએ અને સીધું જ આપણા મોબાઈલમાં ટાઈપ થાય એ ડિવાઇસ પ્રાદેશિક ભાષાઓમાં પણ આવી ગઈ છે. એટલે બદલાતા સમયની સાથે ટેકનોલોજી છે એ આપણને મદદરૂપ થવાના પૂરતા પ્રયત્ન કરે છે. આપણે સાવધ રહીને એનો ઉપયોગ જો કરીએ તો એ આપણને મદદગાર છે.
હમ હમ
બીજું, તમે જે વિદ્યાર્થીઓની વાત કરી, એમનું શબ્દ ભંડોળ ઓછું છે એવું લાગે છે, એનું કારણ એ છે કે વાંચન ઘટ્યું છે. જ્યાં સુધી મબલખ વાંચન ન હોય અથવા તો પ્રજાની સાથે, આમ જનતાની સાથે, નાના નાના ગામડાઓમાં જ્યાં સુધી સતત લોકોની વચ્ચે રહેવાનું ન બને ત્યાં સુધી શબ્દ ભંડોળ ખીલતું નથી, સમૃદ્ધ નથી થતું.
હમ
એટલે એને જ્યારે અભિવ્યક્તિ કરવી હોય ત્યારે શબ્દ શોધવા પડે છે, નહીંતર તો વાહ હારે વાતું કરતા માણસો ચાલ્યા જતા હોય એમ એટલા શબ્દો એની પાસે પડ્યા હોય.
હમ જી.
તો આજના સમયની જરૂરિયાત, જેટલું યંત્ર મહત્વનું છે એટલા જ પુસ્તકો પણ, ભલે ડિજિટલ હોય તો પણ એ વાંચવું એ અગત્યનું છે.
હમ હમ જી, લીંબડીથી આપણા એક દર્શક મિત્ર દીક્ષિતભાઈ જોડાયા છે. દીક્ષિતભાઈ, આપનો સવાલ પૂછો.
હા, નમસ્કાર.
નમસ્કાર.
મારો પ્રશ્ન એ હતો કે આપણે ગુજરાતી આપણી માતૃભાષા તો ગુજરાતી છે, પણ આપણી માતૃભાષા આપણને ગર્વ નથી રહ્યો એવું પણ લાગતું હોય છે. આપણે જુઓ તો અત્યારે આપણે ગુજરાતી ભાષા ઉપર ગર્વ ઘટી રહ્યો છે, તેના પાછળનું મૂળ કારણ શું હશે? અને બીજું એક, આપણી અંગ્રેજી ભાષા ઉપર નિર્ભરતા બહુ વધી રહી છે અને અત્યારે આપણે જુઓ તો કોઈને વાંચવાનો રસ જ નથી રહ્યો એવું લાગે છે. બધા આપણે જુઓ તો વાંચવાનું ઘટી રહ્યું છે. અને બીજું એક, આપણી સંસ્કૃત ભાષા અને ગુજરાતી ભાષામાં શું તફાવત છે?
જી.
હા, જે પ્રશ્ન છે અને ચિંતા છે એ સાચી છે કે અંગ્રેજી ભાષાનો પ્રભાવ વધારે છે, નવી પેઢી છે એનાથી અંજાયેલી છે. હું એવું કહીશ કે અંગ્રેજી ભાષા છે એ વ્યવસાય માટેની ભાષા છે. વિશ્વભરમાં અંગ્રેજી ભાષાનો વ્યાપ પુષ્કળ છે અને એનું કારણ આપણે જાણીએ છીએ કે રાજકીય રીતે અનેક સંસ્થાનો એણે અનેક દેશોમાં જઈ અને સ્થાપ્યા હતા, એના પર સદીઓ સુધી રાજ્ય કર્યું હતું. એટલે અંગ્રેજીનો પ્રભાવ દુનિયામાં વ્યાપક છે અને વ્યાપાર જો કરવો હોય અથવા તો એ વિવિધ પ્રદેશના જ્ઞાનને પણ અંગ્રેજીના માધ્યમથી આપણે સહેલાઈથી મેળવી શકીએ છીએ. એટલે એ રીતે અંગ્રેજીનો મહત્ત્વ પણ છે, અંગ્રેજીનો પ્રભાવ પણ છે. પણ એમ કહીશ કે ગુજરાતી ભાષા છે એને માટેનું ગૌરવ ઓછું છે, તો એને માટે કારણભૂત તો આપણે જ છીએ. આપણે એટલે કે આપણે સૌ પ્રજા, ગુજરાતીજનો, એ જ એને માટે જવાબદાર છે. કોઈ આપણી સાથે અંગ્રેજીમાં વાત કરે અથવા બીજા પ્રદેશમાંથી આવી અને ત્યાંની પ્રાદેશિક ભાષા, એને માનો કે દક્ષિણ ભારતમાંથી છે અને આપણી સાથે અંગ્રેજીમાં બોલે છે, અથવા ઉત્તર ભારતમાંથી છે અને આપણી સાથે હિન્દીમાં બોલે છે, વર્ષોથી એ ગુજરાતમાં રહે છે, તો આપણે પ્રેમથી કહી શકીએ કે તમે અમારી સાથે ગુજરાતીમાં વાત કરશો તો અમને વધારે ગમશે. પણ આપણે એવું નથી કરતા. એટલું જ નહીં, આપણા આસપાસના સ્વજનો, મિત્રો, પરિવારજનો એ લોકો અંગ્રેજીમાં વાત કરે, ગુજરાતી જ હોય અને છતાં એ અંગ્રેજીમાં વાત કરે, તો એમાં એમની માનસિકતા તો એ જ છે કે અંગ્રેજીમાં બોલવું એ વધારે પ્રભાવશાળી અભિવ્યક્તિ છે. કેમ? તો સદીઓ સુધી જે રાજા એટલે કે જે શાસક રહ્યા હતા તો એનો એક પ્રભાવ રહ્યો છે અને એટલે એનું અનુકરણ જાણે અજાણીએ, એને માટે ટર્મિનોલોજીનો શબ્દ છે કોલોનિયલ માનસિકતા, તો જે આપણે સંસ્થાનવાદી માનસિકતાના શિકાર આજે પણ છીએ અને એટલા માટે અંગ્રેજીનો પ્રભાવ છે એવું લાગે. પણ બે ચાર ભાષાઓને ભેગી કરીને જ્યારે વાત થાય છે એમાં મારે એવું કહેવું પડે કે ગુજરાતી બોલો તો શુદ્ધ ગુજરાતી બોલો, અંગ્રેજી બોલો તો શુદ્ધ અંગ્રેજી બોલો, પણ ગુજરાજી મિક્સ એમ કરીને બોલવાની જરૂર નથી.
જી. જી જી.
હા,
વિશ્વની સંસ્કૃતિના લોકો કેમની આ ભાષાને પસંદ કરે છે એ આપણે જોઈએ.
બીજું
એક કોરિયન મિત્ર છે Instagram ઉપર, એમની બહેનપણી ગુજરાતની છે અને ગુજરાતી બહેનપણીએ શીખવાડ્યું છે. જરાક એમની એક રીલ જોઈએ કે કેવી રીતના એ.
Jai Swaminarayan.
પડતું પડ્યું.
Four, Om Sai.
એમને આપજો BTR.
And last, કેમ છે ભાઈબંધ?
અવાજ નથી આવતો, એમને આપો, એમને અવાજ આપો.
First of all, Jai Shri Krishna. Second, Jai Mataji.
જય માતાજી,
Third, Jai Swaminarayan.
જય સ્વામિનારાયણ.
Four, Om Sai.
ઓ
And last, કેમ છે ભાઈબંધ?
તો કેમ છે ભાઈબંધ? આ વિશ્વની સંસ્કૃતિઓ કેટલી ખુલ્લી હોય છે અને ગુજરાત પણ જે કે જ્યાં જ્યાં વસે ગુજરાત ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત એ ચરિતાર્થ કરતું. અભિષેકભાઈ, આપ કંઈક છેલ્લી કમેન્ટમાં ઉમેરવા માંગતા હતા?
મને જે અગાઉ પ્રશ્ન હતો ને, આ બે એમાં જોડાઈ જાય છે, એટલે હવે હું બેને ભેગા કરીને મારી જે સમજ છે એ રજૂ કરી દઉં. મને લાગે છે ભાષા છે ને એ એક્સપ્લોર કરવાની ઘટના છે.
હમ
જેને એમ છે કે ગુજરાતી વંચાતું નથી, ગુજરાતી લખાતું નથી, ગુજરાતીનું એટલું પ્રભુત્વ નથી, મને ગુજરાતી પ્રતિ અભિમાન નથી, ગૌરવ થાય એવી કોઈ ઘટના નથી. મારો બહુ સાદો પ્રશ્ન છે કે તમને ગુજરાતી ભાષાનો અનુભવ કેટલો છે? શું કર્યું છે તમે ગુજરાતી ભાષામાં? તમારી રીતે તમે શું યાત્રા કરી છે? બે ત્રણ મુદ્દા એવા છે મેમ કે ધર્મ, ઈશ્વર, માતા પિતા, પછી વતન અને ભાષા. આ અમુક મુદ્દા એવા છે કે આપણે ટેકન ફોર ગ્રાન્ટેડ લઈ લીધા છે. આપણે એના વિશે વિશેષ કોઈ ઊંડાણથી જવાની આપણી પોતાની કોઈ તાલાવેલી જ નથી.
સાચું,
કે મને ફોર એક્ઝામ્પલ મન થઈ જાય ઉર્દુ માટે જવાનું, તો હું કેમ નવા નવા શાયર શોધું છું?
હા,
ગુજરાતી ભાષાના કવિઓને વાંચવાની મારી તાલાવેલી કેટલી, ઉત્કંઠા કેટલી? મને કેમ એમ ન થાય કે આજથી 50 કે 100 વર્ષ પહેલાં જે લખાયેલું છે એનું વાંચવા માટે થોડું મથું?
બહુ સરસ,
મારા વડીલો જે લખી ગયા છે, હવે મારે લખવાની ઉતાવળ નથી કરવાની, મારે એને વાંચીને સમજવાનું છે કે હવે બાકી શું છે, એ લોકોની પીડા શું છે, જે મારે દૂર કરીને હવે આ અલ્પવિરામ મુકાયું છે એમાં આગળ મારા બે શબ્દો મૂકવાના છે.
બહુ સરસ.
જે ઘટે છે એમાં મારે ઉમેરવાનું છે, કેમ કે હું નવી પેઢીનો નવો યુવાન, નવો સર્જક, નવો લેખક છું.
હમ
નહીં કે મારે ખાલી ને ખાલી એવું રજૂ કરવાનું છે કે ઇંગ્લિશનું જ મહત્ત્વ છે, બધા અંગ્રેજીમાં બોલે છે, મારું બાળક પણ અંગ્રેજીમાં ભણશે.
હમ હમ
કેમ કે ગુજરાતી માટેનું આપણું કોઈ ખેડાણ જ નથી.
હમ પણ સામે અભિષેકભાઈ, એ પણ એક વાત મૂકવાનું મન થાય કે જ્યારે પ્રજા તરીકેની વાત કરીએ, વાચક તરીકેની વાત કરીએ, શું આજના સર્જકો, આજના લેખકો એ ખરેખર પ્રજાની સંવેદનાને ઝીલી શકીએ છે ખરા, ઝીલી રહ્યા છે ખરા?
મારા પાઠ્ય
કેમ કે આ જ ગુજરાત છે જેમાં ટેલર સ્વિફ્ટના ગીતો પણ સંભળાય છે, આ જ ગુજરાત છે જેમાં કોરિયન બેન્ડ બીટીએસના ચાહકો છે, આ જ ગુજરાત છે જેમાં અલગ અલગ ભાષાની અંદર ગાતા લખતા લોકોને સાંભળવા વાંચવામાં આવે છે અને ગુજરાતી વાચકો સર્જકોને પણ વાંચવામાં આવે છે.
હા હા,
તો ક્યાંક એવું થયું છે ઉષાબેન, વિષયોની દ્રષ્ટિએ કે ક્યાંક આપણે બહુ કોમળતા તરફ, રુજુતા ભાવો તરફ આપણે ગયા છીએ, અથવા તો સમાજમાં જે વાસ્તવિકતા છે એ વાસ્તવિકતાને ઝીલી શકવામાં કદાચ ગુજરાતી સર્જક થોડો અસમર્થ નીવડ્યો હોય અથવા તો બહુ ઓછા લોકો એની સમજ કેળવી શક્યા હોય, એવું કંઈક આપને લાગે છે કે આપણે નવા વિષયોની જરૂર છે, વધારે પ્રજાની વચ્ચે જવાની જરૂર છે, તો કદાચ જે વિષયોનું પુનરાવર્તન કવિતાઓમાં જે વર્ષોથી થતું જોવા મળે છે તો એમાં જો અટકી શકાય એમ?
બિલકુલ.
અમુક અંશે વાત સાચી છે ઉત્સવભાઈ, વિષયોનું પુનરાવર્તન છે એ તો દેખાઈ જ રહ્યું છે, પણ એમાં મજા એ છે કે અભિવ્યક્તિ જો તાજી હોય, એમાં કશુંક નવું હોય તો જૂનો વિષય પણ સ્પર્શી જાય છે. આટલી વાત જમા પક્ષે રાખીને હું ઉદાહરણ આપીશ ધ્રુવ ભટ્ટનું. ધ્રુવ ભટ્ટની પાસે વિષયોનું નાવીન્ય છે એટલું જ નહીં, આપણે જે જીવાતું જીવન છે, આપણી આસપાસનું જીવન છે, એને એટલી અતિ ઉત્તમ રીતે એમણે એમની એક એક નવલકથાની અંદર આલેખ્યું છે. એમણે જે નવલકથા તિમિરપંથી લખી છે, હું ધ્રુવ ભટ્ટની તો જબરજસ્ત ફેન છું, અહીંયાથી કહેવામાં મને વિશેષ આનંદ થશે. એમની તત્વમસી નવલકથા હોય, સમુદ્રાંતિકે હોય, તિમિરપંથી હોય અને ન ઇતિ, જેમાં એમણે સાયન્સ ફિક્શન કહેવું જોઈએ કે આ ગ્રહ પરથી જ્યારે માનવ વસાહત છે એ જીવી ન શકે એવું વાતાવરણ દૂષિત થઈ ગયું, માણસો દ્વારા જ દૂષિત થયું અને બીજા ગ્રહ પર જઈને વસે છે, આવો વિષય ધ્રુવ ભટ્ટ ન ઇતિમાં લઈ આવ્યા છે. અને તિમિરપંથી તો જે આસપાસ આપણી જે પ્રજા જીવી રહી છે એના જે પ્રશ્ન છે, અહીંયા એને વિશે વિસ્તાર નથી કરવો એટલે હું વિશેષ ઉલ્લેખમાં નથી જતી, પણ જીવાતા જીવન એના કેટલાક ખૂણાઓ કે જે અંધારિયા છે, જ્યાં રહેનારો માનવી, જીવનારો માનવી, એની પારાવાર સમસ્યાઓ છે, એને પણ તિમિરપંથીમાં ધ્રુવ ભટ્ટે બહુ જ સુંદર રીતે એનું આલેખન કર્યું છે. આવા સર્જકો છે. રામ મોરી, નવી પેઢીનો આપણો સર્જક, એણે પણ એની મહોતુ નામનો જે વાર્તા સંગ્રહ છે એની વાર્તાઓમાં ગ્રામીણ સમાજ અને શહેરી સમાજ એના પ્રશ્નોને એણે વાચા આપી છે. વર્ષા અડાલજા તો છે જ અમારા પ્રિય લેખિકા, પણ નવી પેઢીના લેખકો અજય સોની કેટલી સરસ રીતે નવા વિષયો લઈ અને ઝીણું નકશીકામ કરી અને લખી રહ્યા છે. એ જ રીતે અભિમન્યુ આચાર્ય, એની પણ અભિવ્યક્તિ છે, બહુ જ સુંદર રીતે કામ એ પણ કરી રહ્યા છે.
જી, ચોક્કસ. અભિષેકભાઈ, આપને પૂછીશ કે જેમ ઉષાબેને કહ્યું એમાં જો આપ અમુક આપના અનુભવો, કેમ કે ઘણું બધું લખાણ છે જે સોશિયલ મીડિયામાં લખાઈ રહ્યું છે, હવે ગ્રંથસ્થ કરવાનો એક જે છે ઉપક્રમ બહુ ઓછો કે મર્યાદિત થતો હોય છે. લોકો પોતાની રીતે વોટ્સએપ ગ્રુપમાં વાર્તાઓ લખતા હોય કે રચના કરતા હોય અથવા તો એવા સ્વરૂપોની રચના કરતા હોય જે સ્વરૂપની કોઈ વ્યાખ્યા હજુ સુધી થઈ નથી હોતી એમ. તો કેવા સ્વરૂપોના સાહિત્ય તમે જોઈ રહ્યા છો અથવા કોઈ ચોક્કસ નવા વિષયો તમને એમાં મળી રહ્યા છે કે આ વિષય ઉપર આની અગાઉ ચર્ચા નથી થઈ, જે કદાચ જે ઘણીવાર કે આપણે અમુક સિરીઝ જોઈએ, મોડર્ન લવ જેવી સિરીઝ જોઈએ, આપણને થાય કે ના, આપણા સમયની તો વાત છે આની અંદર એમ.
Right right.
તો આ પ્રકારની વાત આજના સાહિત્યમાં જે કદાચ નામ નથી જાણતા આપણે, અજાણ્યાઓ છે, કદાચ વોટ્સએપના મેસેજો જ છે એ બધા લોકો, અથવા તો Facebook ની કોઈ પોસ્ટો જ છે, તો આવા કોઈ આપના અનુભવ કેવા રહ્યા છે નવી અભિવ્યક્તિમાં?
બિલકુલ વિષયને અનુરૂપ પ્રશ્ન છે ઉત્સવભાઈ, અને મને કહેવામાં આનંદ થાય છે આ વાત આખી કે અત્યારની જે જનરેશન છે, જે આપે કીધું કે એનું કોઈ ફોર્મેશન નથી લખવા માટેનું કે શું લખી રહ્યા છે, એમાં જે આમ ખટકતી એક વસ્તુ છે એ એટલી છે કે એમાં એક્સપ્રેશન ઓછું છે, રિએક્શન વધારે છે.
કંઈક કહેવું છે એને, પણ એને રિએક્શન રૂપે કહેવું છે, એ અભિવ્યક્તિ નથી. એ કોઈકે કંઈક કીધેલું છે એની સામે એનો પોતાનો એક પડઘો છે, પ્રતિક્રિયા છે, બરાબર છે.
પ્રતિક્રિયા છે.
અને વાત રહી નવું લખવાની, તો એમાં એવું છે કે આ ઉતાવળ જે છે ને આપણી, કે મારે કંઈ પણ છે તો એને એક્સપ્રેસ કરી દેવું છે, ફટાફટ કહી દેવું છે, કેમ કે કંઈક આમ કીધું છે, આણે આમ કીધું છે, તો મારે એવું કહેવું છે. પ્રિય મોરારી બાપુ કથામાં વારંવાર એક વાત કરે છે કે સર્જક હંમેશા નિરંકુશ હોવો જોઈએ, કોઈના પણ તાબામાં ન હોય. હા, એનો મતલબ એવો નથી કે એનું શીલ છોડી દે, એનો વિવેક છોડી દે, સ્વચ્છંદી ના હોવો જોઈએ, પણ એ બિલકુલ સ્વતંત્ર છે.
સ્વચ્છંદી નહીં હોવો જોઈએ.
મુદ્દો ખાલી એટલો જ છે કે મારે એ વિષયને શોધવાનો છે, મારી અભિવ્યક્તિનો તળિયાનો મુદ્દો શું છે એ મારે શોધવાનો છે અને મારે કહેવાનો છે. નહીં કે આણે આ કીધું એટલે મારે કહેવું છે, નહીં કે આણે આ કીધું એટલે મારે કહેવું છે.
હમ હમ
મારે શું વાત કરવી છે, મારા શું અનુભવો છે. કેમ કે હું જુનાગઢથી આવું છું એટલે મારે નરસિંહના ગાવું ફરજિયાત નથી, પણ નરસિંહને ધ્યાનમાં રાખીને લખવું બહુ જરૂરી છે.
હમ હમ હમ
એને મારે તડછોડવાના નથી, એના પગે પડીને નમન કરીને વિવેકથી હવે જુનાગઢ શું કહેવા માંગે છે એ મારે કહેવાનું છે.
હમ હમ
પણ જો એ મને જ ખબર નથી, મારા કોઈ અનુભવ જ નથી, મારું કોઈ એના માટેનું ખેડાણ જ નથી, કોઈ યાત્રા જ નથી, તો હું શું વાત કરીશ?
હમ
હું જે આ શહેરનો કોઈ પેલા શહેરનો કોઈ આ વિષયનો પેલા વિષયનો જે વાત કરી રહ્યો છે એની સામે હું વાત કરીશ, એ મારી પ્રતિક્રિયા છે, અભિવ્યક્તિ તો બિલકુલ નથી.
હમ હમ જી, એટલે ચાકડા અને ચૂલા સાથેના સંબંધો તમારા મજબૂત હોવા જોઈએ.
યસ યસ.
એક દર્શક આપણી સાથે જોડાયા છે, એમની સાથે વાત કરીએ. હલો.
હલો.
તરલાબેન જામનગરથી. જી તરલાબેન,
હા હા હા, મારો પ્રશ્ન છે, આપણી ગુજરાતી ભાષાનું સ્થાન જગતની ગુજરાતી ભાષાઓમાં કેટલું છે?
જગતની ભાષામાં ગુજરાતીનું સ્થાન ક્યાં છે?
મજાનો પ્રશ્ન આવ્યો ને એના જવાબમાં તો મેં એક જે કામ કર્યું છે એની વાત કરવી પડે. અમેરિકા નિવાસી ગુજરાતી સાહિત્યકારો અને માતૃભાષા જે જગતમાં કેવું સ્થાન છે એની વાત કરવા માટે હું આનો ઉલ્લેખ કરું છું કે જગતભરમાં આપણા ગુજરાતીઓ, જે કહેવાયું જ છે, આપણા કવિએ કહ્યું છે એમ, જ્યાં જ્યાં વસે એક ગુજરાતી ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત. ગુજરાતીઓ દેશ વિદેશમાં જઈને સ્થાયી થયા છે, ત્યાંનું નાગરિકત્વ લીધું છે. આપણા જાણીતા સર્જકો એ મધુરાય હોય, પ્રીતિ સેનગુપ્તા હોય, હરનીશ જાની હોય, આ બધા જ લેખકો છે એ દાયકાઓથી અમેરિકામાં રહેતા હોય અને અંગ્રેજી ભાષામાં લખે તો એમને એના વાચકોનો સમૂહ ખૂબ મોટો થઈ જાય, વ્યુઅરશીપ વધે, અને તેમ છતાં તેઓ ગુજરાતીમાં જ લખે છે. કેમ? મારી આ જિજ્ઞાસા હતી અને મેં એક પ્રોજેક્ટ લઈ અને એના ઉપર કામ કર્યું. એક વર્ષ અમેરિકા રહી, આ બધા સર્જકોને મળી, પ્રશ્નોત્તરી કરી, ઈમેલથી જવાબો મેળવ્યા અને પ્રશ્ન મારો એ હતો કે તમે અંગ્રેજીમાં શા માટે નથી લખતા અને ત્યાં રહો છો છતાં ગુજરાતીમાં જ લખો છો? અને મારી હાઇપોથિસિસ એ હતી કે માતૃભાષામાં લખે છે ત્યારે માતૃભાષાના માધ્યમથી એ માતૃભૂમિ સાથે જોડાય છે અને વિદેશમાં એ ઉર્જા મેળવે છે.
હમ હમ
95% સર્જકોએ કહ્યું કે હા, વાત સાચી છે.
વિદેશમાં ભલે રહીએ છીએ, સમૃદ્ધ છીએ, પણ માતૃભાષા સાંભળવા માટે અને બોલવા માટે અમે તરસતા હોઈએ છીએ. તો વિદેશમાં પણ જે લોકો ગુજરાતીઓ જઈને વસ્યા છે, હા, ત્યાં જ જે જન્મ્યા છે એવા ભારતીય મૂળના, ગુજરાતી મૂળના પણ ત્યાં જન્મેલા, એને માટે પરિસ્થિતિ થોડી જુદી.
જી જી, વૈશ્વિક ઓળખ ધરાવે છે. એક છેલ્લો ફટાફટ રેપિડ રાઉન્ડ ક્વેશ્ચન છે આ, જે બધાના કદાચ સાંભળવો પણ હશે.
હા હા,
ગુજરાતી મીડિયમ કે અંગ્રેજી મીડિયમ?
માધ્યમ ગુજરાતી, ઉત્તમ અંગ્રેજી.
ગુજરાતી મીડિયમ.
જી, ચોક્કસ. તો ગુજરાતી મીડિયમ ઉત્તમ, અને ગુજરાતી મીડિયમમાં ભણો તો અંગ્રેજી સારું કરજો અને અંગ્રેજી મીડિયમમાં ભણો તો ગુજરાતી સારું કરજો.
ગુજરાતી સારું.
અને છેલ્લે જતાં જતાં આપણી જે બોલીઓની જે મીઠાશ છે એ મીઠાશ પણ Instagram ઉપર કેવી રીતના રેલાય છે, એક નાનકડી રીલ જોઈએ અને પછી આજના કાર્યક્રમની સમાપ્તિ કરીએ.
વાહ.
તું આ જવાનો નતો મેહોણા? હા હે, તે ચમ નહીં આવ્યો? અલ્યા, તું મેહોણા આય તો ખરા, તને જો મારું આખું મેહોણા ફેરવું લ્યા. તું ચારની વાત કરે ભાઈ, મારે મેહોણા તો ચેવું હતું અને જો ચેવું થઈ ગયું. અંડરબ્રિજ બતાવું તને, તું જો, તું ઘેર જવાનું નામ નહીં દે. આય તું મેહોણા ખાલી જો, બતાવ તને મારું આખું મેહોણા. ચકરી કહી દે ચકરી. કાઠિયાવાડી વર્સિસ મેહોણી દીદી.
મહેસાણી. હા, એ જ. એ હલો, ક્યાં ગુડાણી હતી?
હેડકલી. ચો હતી?
ક્યાં ભૂઈ ગઈ?
ચેટલા રહી?
કા મોરલ.
ચમ? આગળ હેડ.
મારી વાહે હું કામ આલસ?
મારી હોડમાં હું કરવા ગુસ્સો?
આ ગોકો માયરો.
ગોદો માર્યો.
ખંજેર આવેસ.
ખોણ આવો.
ગાંધીજી.
ગોધીજી.
પાણી.
પોણી.
પાંચ.
પોચ.
પાકડો.
બકડો.
હગલી.
ગગા.
તો આપણી ભાષાની મજા છે. લોકો સુરતીની પણ રિક્વેસ્ટ કરે છે, પણ એના માટે અલગથી સેશન આપણે કરીશું. પણ આ સરસ મજાના સેશન માટે, સરસ મજાની ચર્ચા માટે, જે ભાષાનો વિહાર કર્યો એના માટે અભિષેકભાઈ આપનો અને ઉષા મેડમ આપ બંનેનો હું હૃદયપૂર્વક આભાર માનું છું. તો દર્શક મિત્રો, આ હતી આપણી સંસ્કૃતિ આપણી ઓળખ ડીડી ગિરનાર ઉપર માતૃભાષા દિવસની ઉજવણી. ફરી મળીશું આવતીકાલે એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. આવજો.